પેલા છેલ્લા ભાઈ છે ને મકાન કહેતા હતા ખેતરમાં કોક શેઠો બીજો કોક હમું કરવાનું ને એવું વાડ ફેદાવાનું એવું કોક હતું.
ના હોય ચમ? એવું છે એમ?
હવે કીધું આપણે વાડી કોક ઘણી બધી શીપીએ, કીધું ફેદાવા ફરી આપણે કીધું.
તો હેડવા જ્યાં છી.
હવે હેડવાજી ને હેડવાજી આપણે એવું જેમ પૂછો હેડવાજી તો આપણે વાડી થોડી કરાવી વગી.
હા તો પૂછો વડે શું હે?
પૂછો હેડો તારે.
લે હેડો તો.
છેલ્લા ભાઈ ધીરુભાઈ ભાઈ છે શેઠો ખણાયો છે, આખી વાડ ને બીજી ગાડી દે ભાઈ.
હોય.
આપણે છેલ્લા ભાઈ કંદો અને પૂછે છે આપણે ઘટાવી દે વાડી તો.
હેડો.
હેડો મરે હેડો. આ વાકો પણ નગે હેડવાની છે આપણને તો પાછા.
વાગો વાગો.
વાકો પણ પેલા ખુલતું ખુલ્લું મિલતા, હવે ના મિલવરાય, આપણે ઘરે જ નહીં જઈએ. ચડો છેલ્લા ભાઈ કર. આ છેલ્લા ભાઈ ને પહેલા આપણે પેલા આપણું ખેતર ભાડાવવું.
ઓય.
જેમ કે કેટલી દાડી આયા છે આપે તો જેમ કે ભાડે ભાડે ઉતરો ને છે
દેખાડા આવી શું ભાળ છે?
ટેકાળા તો ટેકાળા પછી ખેતર તો આપણું છે કે તો ભાઈ કજી કોઈ ન શું કર્યું અત્યારે?
વાત સાચી.
હવે અહીંયા ક્યાં જાઓ કમાઓ. આપણે વાટ બીજી ભાડે ઘટાવી જ છે, ન ઘટાવી ભાડે. આપણે પેલી નવી બીજું ખાજુ કેટલો કેટલા મહિના આપણે આયા જ દસ પંદર દાડા થઈ ગયા ખેતરમાં આયા. આપણે વાડી ભાડા તો કેટલી પેલી છે ઘટાવી પડશે આપણે તો.
આવી પડશે પણ પૂછ
પેલા છેલ્લા ભાઈ ને ચેવી વાડી હતી, ચેવી ઘટાઈ દે ભાડા તો ખરી, કેવું સોકો સોકો દેખાય છે. આપણે ઘટાઈ દો.
એ પૂછો તો ખરા હેડો. એને ક્યાં નાખો.
હા આપણે ઓટો એક મારા પણ ભાઈ છેલ્લા ભાઈ અંદર
ઓટો તો હવે મારેલો જ છે, કોઈ લેવાનું નહીં, બીજી કાંઈ હતો.
કોઈ ખાવા તો નથી પણ દાવ તો પડે ભાળવા ભાઈ.
લે હેડો.
બોલો કાકા.
આ હવે હું નેસડા વાળા હેડવા જવાનું થાતું જ છે ને.
બરોબર હે.
આ રે શું વારાતનું બીજું ના બહુ ધોઈ ધોઈ નો છો આ હેડે તું વગી કરાવતા છે ને.
આ હોયથી હેડીને તો બધરો તોડી નાખી છે.
અલ્યા કલ્ટીન બધી મારી મારી આ છેડો કર્યો છે ભાઈ. આ પેલો ટેમ્પો મોટો છે એટલો રસ્તો કરી નાખ્યો છે.
સાચી વાત છે.
એ છેલ્લા ભાઈ
હા ભાળો નોમ લીધું.
લા આવો આવો.
વાય શું કર્યું છે આ બધું?
આ બસ હવે બધરો બધો છે હું બસ મારું ખેતર છે, હું ગમે એ કરું.
ચમ બધવા તો હોય તમારે ખેતર છે પણ અમારે ખેતર છે એમ બાજુ.
હા તો તમારે ફેર નીચે ના પાડ્યા, તમારે જ બે ભાઈ.
અમારે છે પણ આ ચમ હા શું છે આવું
આ તો બધરો તોડીને કીધું લાવું લઉં છું. આ મારી જ માટી છે હો, મારું જ થોડે થોડે સમાવાનું આવ્યું છે રાતનું.
ત્યાં તમારું છે પણ આ તે અમારે ખેતરમાં કે તો હવે તમે થોડી અમારી થઈ ગઈ તમારી હોય તો
હા પણ તો મારી જ છે ને. એ તો હું ભેળાનો બધરો ભેળાનો બધરો છે ને આપણે.
હા ભેળાનો તો બરોબર છે.
હા તો હું ભેળાનો બધું પડી જો તમને કોઈ બધાવાનો.
અમે હું શું કહેતો હતો, આ તું વાટ ને બીજી તમે ખાસી ઘટાઈ દે હવે સારું લાગે છે એમ ધોણે, હવે સારું લાગે એમ.
હા હા સારું લાગે, સારું કેવાય, સારું લાગે તો એ તો ઘટાવું બી હવે વાયા કરવા છે.
તો તમે તો અમને કીધું ને અમારે વાટ ઘટાવી હતી ને
આ બાજુ હોય ને આ બાજુ હોય પાકે પાયે કરવું હોય.
તો પણ અમે હેડ છે ક્યાં તો પછી અમારે રસ્તો ક્યાં હતો પછી?
હા હેડ તું તમારો રસ્તો હમણાં પાડ દો તમારા ખેતરમાં.
હવે એ બગા રસ્તો પડે એમ જ તો નદી હેડે છે એક બાજુ તો.
હવે એ તો હું શું કરું?
પણ અમારે તો તમે ફોન તો કરો તો ભેળા ભેળો પટી દો તમારે.
લે થોડા છેટા રહો, હમણાં આવો.
એટલે મારો હે
ના ના, મારે શું કરવા? અમે ભાઈ અમારે કોમ કરે છે, તમે આયા, અમે છે તમે પાસે આયા હો.
અમે તો
ના મારવાનો વિચાર હોય મારો, પણ
ના મારવા આવો જ ને તો તમને એમ ન કહો કે છેટા કહો. ચમ દોઢું બોલો તો તમે આમ?
આ તો વિચાર બધડા ને બીજાને કરો એટલે મારવાનો વિચાર આવે કદાચ.
ના ના, મારવા આ તો મારું મારું છે, મારા હું કરું છું. લે બટી કરતો ધીમે ધીમે.
આ તો આજ બધડા કરો, કાલ કાલ પટાઈ નાખશો ઊંઝા.
ના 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 ના, પટાવા અમારે છે ભાઈ કોઈનું શું તમે અમારું ખો તમે તમે પટાવા.
પણ શેલાભાઈ આટલી હોટચમ કરો અમારી, પણ અમારે
ચમ શું વોટ કરો તમારી?
તો આ રસ્તો ને બસ્તો બંધ કરો, એ વોટ ના કરે શું કેવરાય?
બાજુમાં ખેતર હે કે
રસ્તો તો એટલે કોઈ આલ્યા પૈસા મોય આલ્યા?
એટલે અમે આલો ઘામણી વાત કરો,
શું ખાવમણી આલો? બાર મહિને પાંચસો રૂપિયા આલો, શું થાય પાંચસો રૂપિયા? રસ્તો લેવા દો.
વાત કરો તમે, અમે આલો થોડી ઘણી ઘામણી.
એ રસ્તા બદલે તો માણસો એક એક વીઘો જમી આલે છે અને તમે ખાલી પાંચસો રૂપિયા બે ભાઈ આલો એનું ઉભા રહો.
હા
પણ શેલાભાઈ અમે એવું હે કે અમે કોઈ વાત જ નહીં, અમારે પડી દઈશું વાવા અમે.
એમ તો
હા પણ તો વાવ તો શું કરવા તો ચિંતા કરો.
આ તો આ તો એમ વાત કરી જોડે પારકા હોય ને એમ તો વાત કરી પા.
હવે આપણે સર કાકા બાબા અમારે બાર મહિને એક વખત ખેતરમાં ટ્રેક્ટર કે એવું લાવવાનું હોય છે,
હા તમે બાર મહિને શું કરવા એક વાર લાવો છો.
એ કૂતરાને ગરજ પડે
તો પાણી વગર તો શું કરે?
હા એ તો વાત સાચી જ છે.
એટલે ઈ વાતમાં સમજી જો.
હા તમ પર મારે પડશે તારે થઈ પડશે એ તો.
એટલે હવે અમારે લાવવાની છે આ જેસીબી, એટલે અમારે કરાવડાવવું છે.
હા તો લાવો, હું શું કરવા ના પાડો? હેડ તો હું માર તો મો હા ઓછી તો હું આ બધું તો પછી હેડ તો એકા ખબર પડે.
તો અમારે વાંથી લઈ જવાની હે હોયથી,
પાણી બધું અમારે જેસીબી લાવી છે.
પણ અમારે લાવી જ છે.
ના ભાઈ ચમ ના હેડવા દે પણ
તમે લાવશો હોયથી લઈ જા, વાડીએ ગઢવડાવશો, પાળા હકું નાડું આવે.
એટલે હું બધો બોલશું તું લીંદા આવ્યો, તમે લીંદા
આવ
બદડે તમારે
આવો.
રસ્તો છે, કાયદેસર રસ્તો છે.
બદડે તૂટી જાય હવે જેસીબી ડાયરેક્ટ પાવડો મારશે.
એટલે કોઈ તમારા બા મિલીને જતા હોય?
મોયા કોઈ મફત નહીં આવતો, અમે રસ્તો કરાવડાવેલો હોય.
તમારા બા મિલીને જતા કે આ મારા છોકરાને આટલો રસ્તો છે આલીને જતા મોય પચ પછી
રસ્તાનું કીધેલું કાયદેસર લખણમાં છે, રસ્તાનું
છે લખણ કરેલું છે, છે લખણ કરેલું? મને બતાવો કે તમારો રસ્તો હોય કીધેલો છે.
કીધેલું છે. હવે તમારે કોઈ કપાળમાં ખબર ના હોય તમને.
અલ્યા તમારે તમારો બાય તમારે આ વોટ કરી કરીને મરી ગયો અને તમે બે જણા આવટી પર ઉપડી આવો. હવે
એ બે બાતો ભેળા હતા, તમે શીખર છે આ કબૂતર પાછા હો,
હવે તમારો બસ જિંદગી આ રસ્તા જેઠાની ખોપી ખોપી અને ભાવ ચેટલું નેસું ઉતાર્યું છે. તમારે જેસીબી લાવો કે તને તો જેસીબી લાવો.
પણ તમે લાવ્યો ને એટલે અમારે લાવવાનું.
અમા તે અમે તો લાવ્યો અમારા ઘરના ખેતરમાં લાવ્યો છે.
હા તો અમે અમારા ઘરના ખેતરમાં લાવો, અમે છે તમારા બારના ખેતરમાં લાવો.
અમે જે અમે ઓમથી ઓમથી ઉધી લાવ્યું, અમે અમારા ખેતરમાં વાયટી વાયટી લાવ્યું છે અમારી વાયટી.
હા તો અમારે લાવવું હોય તો
તે લાવો તમારે બારનું કરીને લાવો.
ઓ જવાનું.
બાઉદી બાઉદી જવાનું પાહું હોય, સમજી જવાનું
કાકા નહીં અડવાનું.
અલ્યા તું
હોય.
માફી માફી ના પાવડો આવશે બોડામાં હોય.
વધારે બોલે ને. એ
કાકા યાર મારે
એ
હા
એ ઉભા રહો, ઉભા રહો, પાવડો મેલો, પાવડો પેલા તમે
માફી માફી
મેલો મેલો
મિલતો.
પાવડો ચાલો નહીં મેલો.
પાવડો.
તમે મોટા છે એટલે અમારા મને એવું કરવાનું મને
મોટા એટલે તમારી કીધું મર્યાદા રાખો, મર્યાદા રાખો, તમે મર્યાદા ખોરો આવો.
એટલે એ તો આ ખેતર મારો, ખેતર મારો, રસ્તો મારો અને તમે બે જણા કોણ છો?
એક તો છેલ્લી ને પહેલી વાત.
રસ્તો તો કાયદેસર નો છે અને કાયદેસર હેડ છે,
નથી નથી નથી, આજે નહીં હેડવા જોઈએ, કાલે નહીં હેડવા જોઈએ. તમારે જે બળાઈ કરી નાખતો, તમારે તમારે જે બળવું એ.
હેડ છે. તમારે જે ઉખાડવું હોય ઉખાડી લેજો. લ્યો એ આવા આવો ઉપર ઉપર ખોજી ગાલી હોય અંદર.
એટલે તમે મારા ખેતરમાં આવીને મને બાપ બેટા બેન ધમકી આલો.
એટલે કાયદેસર નો રસ્તો છે, હલકા જે આડું આવે ને એને ઉપર ઉપર જમીન ખોજી ગાલ્યું.
તમે તથા ચાલે લાવો જેસીબી.
હમણાં તરત લઈને આવું.
હા તો લેતા આવો.
હાથ આવે ને તો લેતા આવો જેસીબી, ખબર પડે.
જેની તાકાત હોય ને એ આડો આવીને ઉભો રહેજો.
પેલે ઝોપે હેલ બે હો અને કોણ લાવે કા જેસીબી હું ભાડો કા.
હા, અલ્યા જોબે પાડી નાખ્યું પાડજો ખાલી.
અલ્યા આ જેસીબી તો પાછું રિવિશમાં ના જાય ને તો મને ચલાવવા મત કહેતો હતો અલ્યા.
અલ્યા એવા જેટલા છેલ્લા ભાઈ વેવાઈ ગયા તો પાડજો તો.
અરે તે ભાડો તો તો હેડો ઉધી મારા ખેતરમાં વાત ચીડે આવતા નહીં, નકર ટોટીઓ પાછી નાખજો. આ
એ
એ બરો બરો થોડી ગરમી નહીં કરવાની. ઓય
ગરમી તમે કરો છો.
ગરમી નહીં કરવાની હોય.
હવે બે જણા ખમતા છો ને એટલે ઈ મત વિચારો કે આ બે જણા બીજાઈ જાય.
એ
એ તો એ તો ભળવાનું જ નહીં તમારે.
હોવે
હવે
વાળીને ફેંચી મારશો ને તો ખબર નહીં પડે છે.
અલ્યા મારે ખૂબ ઊંચું ઊંચું
હવે તમાર તાકાત બહારની વાત છે.
એ
એ ભાઈ આ છોકરાને તો અડવાનું જ નહીં. હોવે નકર પાવડો ભોડામાં મેલી ભોડું ભોડ્યું પણ હોવે.
તમારા છોકરાને ભમાઈ નવી જેવી ઓલા ખાતર.
લ્યો ફોડજો, લ્યો ફોડજો, લ્યો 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 ફોડો.
અલ્યા તો તમે મારું મગજ મગજ ખરાબ કરો. હા તમે હેડો ઉઠી હેડો.
એ ભાઈ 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 આ તો
હવે જયારે હોય ત્યારે મફત જ ગોતવા
આ
અલા ભાઈ બંધાન ભાઈ નકમણે ઊંધાથી પડશે તને.
વળી આયા.
આ કાળિયા કાળિયા ઉભો તો થા.
આ ઘડિયાળ તો એક દાડો હું માર્યો, કાયદેસર માર્યો.
આ તો હવે
આ બદડો બોધું છું અને તારા તાકાત હોય ને તો હું જેસીબી લઈને હેડ જાય હેડ.
તો એ ઘટું ને તારો તારો ભાઈ ઘટું ને તો એ ફટું.
હા હા તો હા તું આવી હતી.
આ તો ભાઈ ઓકણ હવે કોઈ ઘણું લેતું
અલ્યા હેડ ના હમણાં ભોળ્યું પૂરો ભોડું હોય.
અલ્યા હમણાં મેલ્યો અલ્યા લાયકલ લ્યા કોક હમણાં.
અલ્યા હમણાં ઉડી જાય ઉડી.
હેડ ભાઈ,
અરે રાવા દે છોકરા હોય ને મોટા કોણ પૂરે રખડી દેવું છે બે જણા રખડ્યા.
અલ્યા હેડ એટલે હવે ઈ ઈ છે જ એવું.
હા આ પાંચ વર્ષથી ખેતર પડ્યું કોક વાઈને જ નોય બતાડો.
હા લાવો છો કાકા એમ.
અલ્યા આ ખેતી કરતા આવડતું છે ને બાલકો બોલી તો ભલા.
અલ્યા રવાજે રવાજે એ કૂતરો વાજે આપણે ના કૂતરે જેવું.
હા કાળિયો કૂતરો તો ઈ છે અને બીજો કૂતરો કૂતરો કરે છે.
સાચી વાત છે.
લે કઈ મને તો હા સડ્યો બ્રો.
આપણે એક વખત ઘટીના વાદે આપણે નહીં થવું લોબુ. હવે ધીરુભાઈ ફાણ છે, ઈયન વાત કરો.
ધીરુભાઈ હવે ભાડા ક્ષેત્રમાં છે કે નથી?
હા, એ તો પેલો મોટો તો એ મોટો છે ને એટલો ખોટો, એનો એનું નામ ના લેવરાય, કૂતરા જેવું. હેડો આ પેલા ભાળ હોમ મેર્યા.
હવે ધીરુભાઈ શી બાજુ છે તો ઓ એ મતે કે વાઈટમાં હેડો ઈ ઇન્જને ઘટાઈ દે ને લાગે વાઈટ.
ઓવે હેડો, ઓવે ઈયન પા.
હેડો.
એટલે આ જેસીબી વાળા લાવ્યો તો પણ કેવા આવું ઢકો કર્યો પ્રો અમને કોમ બરાબર કર્યું નહીં. આ ઢકો થોડો અમને હેડે કોઈ એક ઠકોણા કર્યો, બધું ભેળું હોય કર્યું પ્રો હે. આવું તો આ કોમ બગાડ્યું હે.
ના ધીરુભાઈ,
એટલે આવું ચેમ ગણો કર્યું?
એ ધીરુભાઈ,
એ આવો ના તમે સો મહિને મજા હો અમના.
અરે ભાઈ તમારું કોમ પડ્યું તું.
અમારું શું પડે સો મહિને આયા હો ખેતરમાં ચેમ આયા હો?
એટલે તમે જબર કરાવરાયું આ વાડ ને બાડ ને ઘટાવરાઈ ને આ બધું હરખું કરાવરાયું.
શું કોઈક વાવા હારું કરાવતો પડશે ને. હવે સોમાં હું આવ્યો
પણ અમારે કરાવું તું.
તો કરા કરા કરો, તમે ચેમ ના પાડ્યો હે?
પણ આ તમારા ભાઈ પેલા મોટા નહીં રહ્યા આપણે પેલા ઘટો પેલા ચલો,
હા તે ચમ ગટમ બટમ બોલો હો?
પણ આમ પાવર કરી જાય હેડવા નહીં જતા કે અમે કીધું જેસીબી અમારે હેડવા જાય.
તે તો ભાઈ કોઈના ક્ષેત્રમાં થોડા હેડવા છે વાત કરો.
પણ એ તો શેરથી રસ્તો નથી,
એમાં ધીરુભાઈ એવું હે ધીરુભાઈ
કેનો રસ્તો?
રસ્તો છે શેરથી બહાર હાલીને ગયા હતા.
એમાં એવું હે કે અમારે તમે વાઈટ ઘટાઈ દે કીધું, અમે જેસીબી હવલ્યું કીધું ઇન્જન લાવે છે. છેલ્લા ભાઈ કીધું તમે છેલ્લા ભાઈ લાવીએ જેસીબી કીધું અમારે કીધું વાઈટ ઘટાવે બી અને અમારે રસ્તો હતો ને ઇન્જન મતે હેડવા નતું.
હા
બીજે વાત કરે કીધું હેડવા રીત નહીં હેડવા એમાં તો આમાં માથે પડ્યા બા.
પણ આપણે આપણે બે ભૈયાના બાને રાગ હતો કે તો ઈ એને ઈ એને કોઈ નતું થતું, તો આપણે હોય ને શું હતો એમ કહેતો હતો.
ઈ ભાઈ તો બહાર તો જ્યાં મોહણે હવે કોઈ આપણે જોવાનું નહીં.
હવે એ વધારે બોલી હેડવા નહીં જતા.
ઈ તો ભાઈ ના નહીં હેડવાય, એમાં શું હે?
હવે તમે કોક સમજાવો,
કોઈ સમજાવે નહીં, એમાં શું સમજાવે?
તમે હવે અહીંયાના ભાઈ હો, તમે કહો અમારે હવે વાડી કઢાવી દે, ચોમાસું આવ્યું હવે.
એ તો કૂતરા જેવો સ્વભાવ રાખે ઈ યાર.
કોઈ વાંધો નહીં, હું આવું અમે, પણ રસ્તો તો હવે તો વિચાર અમે બે જણા વિચાર છે, પછી વાત જે કરવું હોય.
હા તો ઈયન ઈયન સમજાવો, પછી ના સમજી તો ભાઈ અમે તો લાવવાના જ છો.
જઈ ઘરે હતા, ઘરે બેઠા હે.
એ રહ્યા પેલા ભાળો હોમે જ છી હાલ ન્યાસાડાય
એ અમે શેઠે પાળો બધી હતી.
હોય.
હા તો હેડો, હતો નહીં એ તો હેડો.
અમારે હવે બાર મહિના થઈ રહ્યા છે, હવે ક્ષેત્રમાં વાવું કે ન વાવું
અરે અમે યાર પ્રેમથી કીધું ને તો મારવાની વાત કરતા હતા.
ચમ મારવાની વાત કરતા હતા?
અરે અમે હેડવાનું કીધું એટલે
તે મારવાની વાત કરતા હતા?
હવે તમે
એ કોમ
એમ કેમ એટલે?
એમ કરો, તમે એકલા જો, અમારે કે અમે આજે આવશો ને તો હમણાં એ તો ભાઈ કૂતરા જેમ કરતા હતા, પણ હરખો જવાબ નહીં હાલતા યાર.
એ ભાઈ કૂતરો બૂતરો નહીં કહેવાનું હો.
પણ તમારા ભાઈ એવું કરતા હતા એટલે
તો ભલે જે કરતા કરતા, પણ કૂતરો બૂતરો નહીં કહેવાનું.
પણ એમ નહીં, પણ અમે હેડવા નહીં દીધા.
તમે મનાવો, અમે અમે ખેતરોમાં ઓટો મારી ના હોય બાજુ લેડો.
હા હા તે તો તમારે જઈ આવું ઈ.
એક કામ કરો, તમે ત્યાં જાઓ, તમારી રીતે વાત કરો, પછી અમને કહો.
હા સારું, હું તો મના મનાવું તો મોને તો.
અને અમે ખેતરમાં જ બાજુમાં.
હા
હા તે જોઈએ તમારે હોળી સડો સડો હો.
હા તમે ચમ આટલું બોલો?
કોઈ બરાબર જ બોલો. અમે તો મારા ઓળશા રસ્તો જોવે હે. એ અંદર થોડો અમારે પેલો હતો તો અંદર અમે ઝઘડો કર્યો તો માથા ભારે, અને રસ્તો જોવે મારા ભાઈને મને જોઈએ, મારા ભાઈ ગન જો કદાચ એ પીગળી જાય ને મોની જાય તો હું મારી રીતે ના પાડી ગયો. હમણાં એ યડો એ જોઈએ તારી પાસે એની વાત.
બટી પેલા બે જણા જ્યાં તો પેલી મકા, પણ ભાઈ ભેળા ન થાય તો સારું છે, નકર ભાઈ પીગળ છે પાછો પછી.
બોલો. સાચી વાત છે,
હોવે પછી જો ઈ થોડો આપણે સારું છે, થોડું એનું માનવું પડે, પણ આ પેલા માનવાનું થતું જ છે ને.
સાચી વાત.
શું ભાઈ શું કરો હો?
અરે આવો ને, અરે આ ભાઈ આ જેઠો કરો ને.
હા તે ના બરાબર છે, બરાબર છે.
હા બરાબર છે ને?
હા
પેલા બે જણા હમણાં આયા હતા હોય, હવે ભાઈ આયા હતા, તે કોઈ કીધું જ નહીં, હેડવાની રસ્તો બીજો જ નહીં આલ્યો બોલ.
હોય આયા હતા બે જણા અહીંયા. હોય મેં તો સોખે ના પાડી દીધો હે.
બસ બસ હાલવાનો થતો જ આજે નહીં કાલે નહીં.
હા હા મેં સોખો જ ના પાડી કે તમે અંદર અમારે થોડો હતો ને તો તમે કીધું મને ઝઘડો કર્યો હતો.
આ બરાબર કરો છો ને હું
એક કામ કરો, તમે આ મસ્ત બોધો આડું બરાબર ને?
હા એટલે તો મેં ગણાવ્યું છે, આ બધું લાવી અને બધું સડાવવું મસ્ત બધરો બધું બહુ.
હા કોઈ નતા કરતા, હવે સો મહિને ખેતર ગયા જાય.
મારા આવું છે, મને ધમકી આલી ગયા કે તમારે જે કાંઈ કરો બધરો બધો બધો બો, અમે જેસીબી ઉતરી હેડજીએ.
તમે ધમકી આલી? અરે થોડા મારો ને, બે બાપ બેટો હતા તો
અલ્યા શું મારા છે, અમન મારો જ પડા તો આ તો બે ઉપડી જાય, સડી ગયા જોડે એ બાનું હોય ને હોય.
ચમા ના હોય
હા તો
ઊંચા જઈને બા મિલીને જાય હે.
અરે છોકરા તો પૂછ, ઓન તો એક સોડી પીધી.
હા ના હોય.
હા તો
અરે તમે કોઈક હાથમાં તો આવ્યું તમે હાથમાં.
અલ્યા હું કીધું હવે જીએ ભેદા મારી કરે, હું કીધું તમે પાસે હોત ન આવું અને પછી કાલે જે હોય કરવું એ કરો બેસીને.
હા પણ આ ધમકી વાલી નહીં મારા બેટા.
અરે ધમકી એટલે પૂછતો ખરી છોકરાને.
હા
તો
મને અહીંયા આયા હતા, કહેતા હતા કે મને કે હેડવા જઈએ. મેં કીધું શું હતા તમે શેના કીધું અમે હેડવા ગયા?
હા,
એ હમણાં આયા હતા, હમણાં આવશે, કહેતા હતા કે અમે તમે જો કે અહીંયા કે મનાવજો કે કે હું તો હડો મૂકી વાત કર્યો.
પણ હવે મનાવાનું છે હવે આપણે ભાઈ.
હા, પણ આપણે થાતું જ નહીં હેડાડવાનું.
હા, તો પછી
એને જે જે હેડવું હોય ને એ હેડ છે.
બેહો બેહો બેહો, આવે તો આવા જો.
આપણે ખબર વાટ બીની થઈ ગઈ છે ને હવે.
ના બરાબર ને, આ તમારે એટલું બુરાઈ ગયું.
હા, એટલે આપી આપણું ભાઈલું હોય ને એ નહીં તો ઓછું મળી જઈએ.
ઓય ઓય ઓછું ભાઈ શું કરતા હતા એ?
શિયાળ શું કરવા આવ્યા હતા? બે ટોપો ખબરો તમે તમે એના તો પછી આપણને નડ નડ કરે જરે ભાડે તરે શેર પાડોશમાં છે ભરવાના છે,
અરે વાત આતી છે, મારો પૂરો તમે કરશો. હવે હેડવા જવાના તાતા જ તેને કરતું ના.
હેડવા જ નહીં જેવાના. અને પેલો છે ને કે પેલો કાળિયો તો એ તો વધારે બોલે.
અરે એ તો મને ખૂબ બોલીને જો હે.
અરે તઈ પાવડો પાવડો ઠઠાવો તો પગના પગ ભાજી નાખો, ફોડી નાખવાનું હતું.
અલ્યા એ ઉપાડ્યો તો બે વાર કીધું ફોડું ફોડ્યું પૂરો. પણ હવે કીધું તે તો કાકા ના,
અરે કાકાના છે પણ આ તો નલાયક છે
હવે શું કરો કો ભાઈ, કોને પડ્યા છે હવે ઘરે પાડોમાં રહે છે તો ઘરે પાડો ઝઘડા નથી કાઢતા.
તો.
અને આ ખેતરમાં એ ડોહે ભ્યાન હોય હોય
હા, પણ તમને ખબર છે અંદર આપણે ચલો ઝઘડો કર્યો હતો તો.
તરજો. આ ડોહે ભેળો રાજવો ના કરતો નોખો નોખો રાજવો તો સારો હતો.
હા તે બરાબર, થોડો હડો મોયા કરાવો, બે જણા કરાવો પાલ્યું બરાબર હોય.
ના ના બરાબર હે.
હા,
હા
હેડો તો ઈએ જઈને આપડે ધોકા ઉડાડો ઈએ ને.
છે ના ના બરાબર.
એમ નહીં તો કે આપણે કોઈનું નામ નહીં લેવું, પણ જો હવે આપણને કોઈ કે ને, પણ હવે બિયાન નહીં થતું બરાબર.
અમે હા હમેથી આવે તો ના બિયાનું થતું જ દે ને.
હવે આવે તો બરાબર ફોડવા એ બે બેન હડો એટલું બધું ખરાબ એટલી ગળા.
ના બરાબર. હા ના ના કરો અમે આ મશા આટલી વાર હવે હા તો આપણું જ છે ને.
હા ના તે ખરાબ ત્રણ જણા ભેળો છે આપણું જ છે ને બધા કે.
મારે છે વાતા છે ને પોચી ખાવાય છે ને અને બોલે છે એટલા
અરે ઘરે કોઈ નથી ને કોઈ ક્ષેત્રમાં કોઈ નથી.
તરશું.
સો મહિને ક્ષેત્ર વાપર્યું હોય એને.
હા એ આપે આ કર્યો ને એટલે.
હા, એટલે અહીંયા જ આવ્યું બધું.
હા.
તમારા ખેતરમાં તો કોઈ પૂંચી ખવાઈ રહ્યું નથી ભળા તો ખરી,
તમારે જે રહ્યો ઠેકાણા છે ખાલી એકલા.
પણ આપણે તો બાર મહિનો સો મહિનો ઓટા મારે થોડું હોય.
પણ એની એ વાત મેલો. હવે પેલા બે જણા પેલા મના જાય, હવે એ બે જણા ના માને ને તો બે બેન ભમાવાય.
હા ના ના, હવે ધીરુભાઈ જાય, ધીરુભાઈ તો કદાચ વાત કરતા હતા
અલા ઈ ઈ એમ જેવા છે, મને લાગે કે નહીં માને.
અને બી એક થઈ જવાય ને તો કાયદેસર આપણે ઝઘડો કરવાનો થાય.
હા અલ્યા કાયદેસર એક બે એક એક થાપે રેતી સટાડ ઉપાડ ખાલી.
એકા એકને ભમાવાના છે આપણે.
આવ.